માનવ જીવ બચાવવાનું કાર્ય કરતી નરા પોલીસ ટીમ. કોણ કહે છે માનવતા મરી ચૂકી છે? સ્વાભાવિક કે આપણે પોલીસને કઠોર દિલના વ્યક્તિ સમજતા હોઈએ છીએ, પરંતુ એવું નથી. પોલીસ પણ એક માનવી જ છે. એમના દિલમાં પણ આપણા જેવું જ દિલ હોય છે. પોલીસ કઠોર હોય છે એ સાચી વાત છે, પરંતુ એ ગુનેગારો માટે, માનવ સેવા કાર્ય માટે નહીં. આવો જાણીએ ફરીથી એક નરા પોલીસ સ્ટેશનની સેવાકીય પ્રવૃત્તિ. વાત જાણે એમ હતી, એક નિરાધાર માજીને ત્રણેક દિવસ પહેલાં તેમની સામાન્ય સારવાર થઈ, પરંતુ જે પ્રમાણેના એમને ઇન્જેક્શન અને દવાઓની જરૂર હોય એ કરાવી આપવાવાળું કોઈ ન હતું. ત્યારે આ માજીનો હાથ નરા પોલીસ સી ટીમ અને પોલીસ સ્ટેશનના police sub inspector Shri VD Gohil સાહેબ તેમજ તેમનો સર્વે સ્ટાફ આ માનવ સેવામાં સહયોગી બન્યો હતો. આ માજી ઉમાબેન કાનજી મહેશ્વરીને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે પોલીસ ટીમ દ્વારા દયાપર મધ્યથી ડોક્ટરની ટીમ બોલાવી સાથે સાથે દવા, ઇન્જેક્શન, ગોળીઓ પણ લાવવાનું કહી અને આ માજીને નરા મધ્યે સારવાર અપાવી હતી. આટલું જ નહીં, આ સેવા ઉપરાંત સી પોલીસ ટીમે જરૂરિયાતમંદ ગરીબ પરિવારો જે ફૂટપાથ ઉપર રહેતા હોય તેવા પરપ્રાંતીય મજૂરોને જરૂરી કપડાઓ તેમજ ગરમ ધાબળાઓ આપીને સેવાના કાર્યને વ્યાપ આપ્યો હતો. સમયાંતરે હવે પોલીસની પહેલા જેવી છબી હતી તે વાત લોકોને ભૂલી જવી પડશે. હવે પોલીસ પણ પ્રજાનો મિત્ર છે એ સૂત્ર ખરેખર સાર્થક થઈ રહ્યું છે. આટલું જ નહીં, હવે તો ગુનેગારોને પણ ગુનો કર્યા પછી એનો પછતાવો થતો હોય છે, ત્યારે આવા ગુનેગારોનું કાઉન્સેલિંગ કરી સમાજમાં ફરી પુનઃસ્થાપન થાય અને ભવિષ્યમાં ગુનાહિત પ્રવૃત્તિમાં ક્યારેય ન જોડાય અને ગુનો કરનારને પણ ગુનેગાર ગુનાઓથી દૂર રાખવાના પ્રયાસ કરે એ જ પ્રકારની સમજ આપીને સારી સમાજનું નિર્માણ થાય તે પ્રકારનું કામ છેલ્લા ઘણા સમયથી પોલીસ મિત્રો દ્વારા થઈ રહ્યું છે. આ સેવાકાર એમાં નરા પોલીસ સ્ટેશનના police sub inspector Shri VD Gohil સાહેબ, એએસઆઈ નરેન્દ્રસિંહ પરમાર, નરેશભાઈ ચૌધરી, પીસી મુકેશ ગઢવી, મહેશ ચૌધરી, છત્રસિંહ સોઢા, જીઆરડી સભ્ય તેમજ પ્રકાશ કોર રાયસિક, ધર્મેન્દ્ર કોર રાયસિક સેવાના કાર્યમાં જોડાયા હતા.